સુરતમાં વૃદ્ધ ડોક્ટરે હોર્ડિંગ્સ લગાવી પોલીસ અને ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કર્યો. પોલીસનો આભાર માનવા અને પોતાને ન્યાય અપાવનાર અધિકારીઓને બિરદાવવા માટે ફરિયાદીએ શહેરના વિવિધ વિસ્તારોમાં કુખ્યાત સદ્દામ ગોંદિલ ગેંગ વિરુદ્ધ મોટા હોર્ડિંગ્સ લગાવ્યા. ત્રણ વર્ષથી ગેરકાયદેસર કબજામાં રહેલો પોતાનો ત્રણ પોઈન્ટ પાંચ કરોડનો બંગલો પરત મળતા વૃદ્ધ ડોક્ટરે રાજ્યના ગૃહમંત્રી અને પોલીસ અધિકારીઓનો જાહેરમાં આભાર વ્યક્ત કર્યો હતો.
Surat શહેરમાં સદામ ગોડિલ નામના વ્યસનની જે માથાભારે વ્યક્તિની જે રીતની દાદાગીરી હતી અને જેમની પાસેથી જે મિલકત છે તે પડાવી પાડવામાં આવી હતી, ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે કે બેનર લગાવવામાં આવે છે, એટલે હોર્ડિંગ્સ મસ્ત મોટા લગાવવામાં આવે છે અલગ અલગ જગ્યાએ. અને આભાર પણ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતનો આભાર માનતા આ રીતે હોર્ડિંગ્સ લગાવવામાં આવે છે. સાથોસાથ એસઓજી અને ડીસીપી નકુમ સાહેબ તેમજ અતુલ સોનારા સાહેબની ટીમનો ખૂબ ખૂબ આભાર. એટલે આ પ્રમાણે જે રીતના ક્રિમિનલ સદામ ગોડિલ ગેંગને જે કાનૂની સબક શીખવાડવા બદલ ખૂબ ખૂબ આભાર. એટલે કે આ બેનરમાં જે ડૉક્ટર ઝાકીર અયુબ મેમણનું જે છે તે નીચે નામ પણ લખવામાં આવ્યું છે. એટલે મસ્ત મોટા હોર્ડિંગ્સ અને ખાસ કરીને જે સદામ ગોડિલ ગેંગનો જે આતંક હતો અને તેની જે મિલકત પસાવી પાડવાની હતી, ત્યારે પોલીસ અને ગૃહ રાજ્ય વિભાગ દ્વારા જે પ્રકારે કાર્યવાહી કરી અને જે ઝાકીર અયુબ મેમણને પોતાની જે મિલકત છે તે પરત અપાવી, ત્યારે તેમને આભાર માનતા અત્યારે Surat શહેરમાં જે હોર્ડિંગ્સ છે તે લગાવવામાં આવે છે. એટલે ચોક્કસ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે આવી માથાભારે ગેંગનો જે આતંક હોય છે તેમાં ચોક્કસ ફરિયાદી અત્યારે હવે પોતે પોતાની મિલકત મળી છે ત્યારે હવે હોર્ડિંગ થકી આભાર પણ વ્યક્ત કરે છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.